સિંગાપોરના રાષ્ટ્રપતિ થરમન શન.મુગ.રત્નમ આજથી ભારતની 5 દિવસીય મુલાકાતે છે, ત્યારે દિલ્હીના રાષ્ટ્રપતિ ભવન ખાતે તેમનું ગાર્ડ ઓફ ઓનર સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમને આવકારવા માટે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સિંગાપોરના રાષ્ટ્રપતિ થરમને જણાવ્યું હતું કે ભારત અને સિંગાપોર ડિજિટલ ક્ષેત્રમાં નવી શક્યતાઓ ચકાસી રહ્યા છે. તેમણે કહ્યું કે ગયા વર્ષે સપ્ટેમ્બરમાં પ્રધાનમંત્રી મોદીની સિંગાપોરની મુલાકાત દરમિયાન જાહેર કરાયેલા વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારી સાથેના સંબંધો વધુ ગાઢ બનશે. બંને દેશો સેમિકન્ડક્ટરની સહયોગની દિશામાં આગળ વધશે. સિંગાપોરના રાષ્ટ્રપતિ માટે આજે સાંજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાત્રિ ભોજનનું પણ ખાસ આયોજન કર્યું છે.
Well, it's an important moment. We will never forget that India was one of the first few countries to recognize Singapore's independence in 1965. And since then, our relationship has grown by bounds. It's a natural partnership between a small country, Singapore, and a very large country, India. But we found ways to cooperate in ways that are our mutual interests in a whole range of areas. Our business relationships are thriving. In fact, Singapore is the largest investor in India for many years now.